સુરતથી દુબઈ ખાતે પ્રીએક્ટિવ સિમ કાર્ડ મોકલવાનું કૌભાંડ એસઓજી પોલીસે ઝડપી પાડ્યું છે. સિમ કાર્ડ લઈ દુબઈની ફ્લાઇટમાં બેસે તે પહેલા જ બે ઇસમોને એસઓજી પોલીસે પકડી લીધા હતા. પોલીસે બંને પાસેથી 192 પ્રીએક્ટિવ સિમ કાર્ડ કબજે લીધા છે. દેશની મોબાઈલ નેટવર્ક કંપનીઓના પ્રીએક્ટિવ સિમ કાર્ડ સુરતથી દુબઈ મોકલવાના રેકેટનો સુરત પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે પર્દાફાશ કર્યો છે. સિમ કાર્ડને લઈ દુબઈની ફ્લાઇટમાં બેસે તે પહેલાં જ બે શખ્સોને પોલીસે પકડી પાડી 192 પ્રીએક્ટિવ સિમ કાર્ડ પોલીસે કબજે લીધા છે. આ પ્રીએક્ટિવ સિમ કાર્ડના ઉપયોગ અંગે વધુ રહસ્ય સ્ફોટ થાય તેવું પોલીસે અનુમાન લગાવ્યું છે. એસઓજીનું કહેવું છે કે અમને બાતમી મળી હતી કે ભારતમાં ગેરકાયદેસર રીતે પ્રીએક્ટિવ સિમ કાર્ડ મેળવી દુબઈ ખાતે મોકલવાની પ્રવૃત્તિ એક ટોળકી દ્વારા કરવામાં આવી રહી છે. ટોળકીનો એક સભ્ય અન્ય સભ્યને મોટી સંખ્યામાં પ્રીએક્ટિવ સિમ કાર્ડ આપી દુબઈ ખાતે મોકલવાની ફિરાકમાં છે. બંને સુરત રેલવે સ્ટેશન ખાતે સિમ કાર્ડની ડિલિવરી કરવાની હોવાથી ભેગા થયા હતા. પોલીસે અજય કિશોર સોજિત્રા અને દુબઈના વતની એવા સહદ ફારૂક બાગુનાને ઝડપી લીધા હતા. તેમની પાસેથી એરટેલ કંપનીના કુલ 192 એક્ટિવ સિમ કાર્ડ મળ્યા હતા. અજયની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે દુબઈમાં આ સિમ કાર્ડ ચાઇનીઝ ગેમિંગ કંપનીઓને આપવાના હતા. ઓનલાઈન ગેમ રમાડતી ચાઇનીઝ કંપનીઓ ભારતીય સિમ કાર્ડ દ્વારા ભારતમાં રહેતા લોકો સાથે ઓનલાઈન ગેમિંગના નામે છેતરપિંડી થતી હોય છે, એટલે સિમ કાર્ડ મોકલવાનો ઓર્ડર મળતા તેમને સુરત આવી સુરતના રહેવાસી એવા ઉમેશ, રેશમા તથા કેતન નામની વ્યક્તિનો સંપર્ક કરી તેમને પ્રીએક્ટિવ સિમ કાર્ડ માટે ઓર્ડર આપ્યો હતો. આ સિમ કાર્ડ સહદ ફારૂક બાગુના સુરતથી દુબઈની ફ્લાઇટમાં દુબઈ લઈ જવાનો હતો. જો કે તે અગાઉ જ પોલીસે તેને ઝડપી પાડ્યો હતો.